સર્વને સીતારામ. કોમેન્ટમાં સીતારામ લખી વિડીયોની શરૂઆત કરીએ. ખોરાક પચશે કે સડશે એ કેમ રીતે ખબર પડે? ખોરાક ખાધા પછી પેટમાં ખોરાક પચશે કે સડશે તે જાણવું ખૂબ જ જરૂરી છે. અમે આટલી રોટલી ખાધી, અમે દાળ ખાધી, અમે શાકભાજી ખાધી, અમે દહીં ખાધું, લસ્સી પીધી. દૂધ, દહીં, છાશ, લસ્સી, ફળ વગેરે આ બધું જ ખોરાક રૂપે અમે ગ્રહણ કર્યું. આ બધું જ અમને ઉર્જા આપે છે અને પેટ તે ઉર્જાને આગળ ટ્રાન્સફર કરે છે. પેટ એક નાનું સ્થાન હોય છે જેને આપણે ગુજરાતીમાં આમાશય કહીએ છીએ. તેનું સંસ્કૃત નામ છે જઠર. આ એક થેલી જેવી હોય છે. આ જઠર આપણા શરીરમાં સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે બધો ખોરાક સૌથી પહેલાં આમાં જ આવે છે. આ ખૂબ નાનું સ્થાન છે. આપણે જે કંઈ ખાઈએ છીએ તે જઠરમાં એ બધું ભેગું થાય છે, આમાશયમાં આવી જાય છે. આમાશય જે અગ્નિ પ્રદીપ્ત થાય છે, જે તેને જઠરાગ્નિ કહે છે. આ જઠરાગ્નિ આમાશયમાં પ્રદીપ્ત થતી આગ છે. જેમ જ આપણે ખોરાક ખાવા માંડીએ છીએ, જઠરાગ્નિ પ્રદીપ્ત થતી જાય છે. આ ઓટોમેટિક છે. જેમ જ આપણે રોટલીનો પહેલો ટુકડો મોઢામાં નાખ્યા કે ત્યાં જઠરાગ્નિ પ્રદીપ્ત થઈ ગઈ. આ અગ્નિ ત્યાં સુધી બળે છે જ્યાં સુધી ખોરાક પચતો નથી. હવે આપણે ખોરાક ખાતા જ ગટાગટ પાણી પી લઈએ છીએ, જે ખૂબ જ ખરાબ વસ્તુ છે. હવે જે આગ જઠરાગ્નિ બળી રહી છે તે બુઝી ગઈ. આગ જો બુઝી ગઈ તો પચવાની ક્રિયા અટકી જાય છે. હવે આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે ખોરાક પેટમાં જતાં પેટમાં બે જ ક્રિયાઓ થાય છે. એક ક્રિયા જેને આપણે પચવું કહીએ છીએ અને બીજી જે સડવું. આયુર્વેદિકના હિસાબે આગ બળશે તો ખોરાક પચશે. ખોરાક પચશે તો તેમાંથી રસ બનશે. રસથી માંસ, મજ્જા, રક્ત, વીર્ય, હાડકાં, મલ, મૂત્ર અને અસ્થિ બનશે અને સૌથી અંતે મેદ બનશે. આ ત્યારે જ થશે જ્યારે ખોરાક પચશે. ખોરાક સડવાથી સૌથી પહેલું ઝેર જે બને છે તે છે યુરિક એસિડ. યુરિક એસિડ વધવાથી જ ઘૂંટણ, ખભા, કમરના દુખાવા થાય છે. જ્યારે ખોરાક સડે છે ત્યારે યુરિક એસિડ જેવું જ બીજું વિષ બને છે, જેને આપણે LDL ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ. ખરાબ કોલેસ્ટ્રોલ વધવાથી બ્લડ પ્રેશર, BP વધે છે. આ બધી બીમારીઓ ત્યારે જ આવે છે જ્યારે ખોરાક પચતો નથી, પરંતુ સડે છે. ખોરાક પચવાથી કોઈ પણ પ્રકારનું ઝેર નથી બનતું. ખોરાક પચવાથી જે બને છે તે માંસ, મજ્જા, રક્ત, વીર્ય, હાડકાં, મલ, મૂત્ર, અસ્થિ અને ખોરાક ન પચવાથી બને છે યુરિક એસિડ, કોલેસ્ટ્રોલ, LDL, VLDL અને આ જ આપણા શરીરને રોગનું ઘર બનાવે છે. પેટમાં બનતું આ જ ઝેર જ્યારે વધારે વધીને લોહીમાં આવે છે તો લોહી હૃદયની નાડીઓમાંથી બહાર નથી નીકળી શકતું અને રોજ થોડું થોડું કચરો જે લોહીમાં આવ્યો છે એકઠું થતું રહે છે અને એક દિવસ નાડી બ્લોક કરી દે છે. આથી હાર્ટ એટેક થાય છે. તેથી આપણે ધ્યાન આપવું જોઈએ કે જે આપણે ખાઈએ છીએ તે સારી રીતે પચવું જોઈએ. માટે પેટમાં સારી રીતે આગ જઠરાગ્નિ પ્રદીપ્ત થવી જોઈએ, કારણ કે આગ વિના ખોરાક પચતો નથી અને ખોરાક પકતો પણ નથી. મહત્ત્વની વાત ખોરાક ખાવાની નથી, ખોરાક પચાવવાની છે. આપણે શું ખાધું, કેટલું ખાધું તે મહત્ત્વપૂર્ણ નથી, ખોરાક સારી રીતે પચે માટે વાગ્ભટજીએ સૂત્ર આપ્યું છે, ભોજન તે વિષવારી ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવું ઝેર પીવા બરાબર છે. તેથી ખોરાક ખાધા પછી તરત જ પાણી ક્યારેય ન પીવું જોઈએ. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે જઠરાગ્નિ દ્વારા બધું એકબીજામાં મિક્સ થાય છે અને પછી ખોરાક પેસ્ટમાં બદલાય છે. પેસ્ટમાં બદલાવાની ક્રિયા થવા સુધી 1 કલાક 48 મિનિટનો સમય લાગે છે. ત્યારબાદ જઠરાગ્નિ ઓછી થઈ જાય છે. બુઝી તો નથી જ હોતી, પરંતુ ખૂબ ધીમી થઈ જાય છે. પેસ્ટ બન્યા પછી શરીરમાં રસ બનવાની પ્રક્રિયા શરૂ થાય છે, ત્યારે આપણા શરીરને પાણીની જરૂર પડે છે. માટે જમ્યા પછી 1થી 2 કલાક પછી એક ગ્લાસ પાણી પીવું અને દિવસમાં 5 લીટર.